બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાનના પરિવારની ભોપાલમાં સ્થિત રૂપિયા પંદર હજાર કરોડની સંપત્તિ પર સરકાર કબજો કરી શકે છે. હાઈકોર્ટે આ વારસાગત ઐતિહાસિક સંપત્તિ પર બે હજાર પંદરથી લાગુ સ્ટેને દૂર કર્યો છે, જેથી હવે આ જમીન પર કબજો કરવાનો સરકારનો માર્ગ મોકળો થયો છે. વાસ્તવમાં સૈફ અલી ખાનની પંદર હજાર કરોડની સંપત્તિને શત્રુ સંપત્તિ તરીકે જાહેર કરવામાં આવી છે. સૈફ અલી ખાનની કરોડોની સંપત્તિ થઈ શકે છે જપ્ત. ભારત સરકાર સૈફની પંદર હજાર કરોડની સંપત્તિ પર કરશે કબજો. શત્રુ સંપત્તિ અધિનિયમ હેઠળ આવી કરોડોની વિરાસત. પટોડી પરિવારના નવાબ સૈફ અલી ખાન પર થયેલા જીવલેણ હુમલા બાદ તેમના વિશે અનેક ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. દેશભરમાં લોકો તેના સંબંધી માહિતી શોધી રહ્યા છે. આ દરમિયાન પટોડી પરિવારની પ્રોપર્ટી સાથે જોડાયેલા એક મોટા સમાચાર પણ સામે આવ્યા છે. પટોડી પરિવારની ભોપાલ રજવાડાની ઐતિહાસિક સંપત્તિઓ પર બે હજાર પંદરથી લગાવાયેલો સ્ટે હવે ખતમ થઈ ગયો છે. આવી સ્થિતિમાં હવે પરિવારની લગભગ પંદર હજાર કરોડ રૂપિયાની સંપત્તિ સરકારના કબજામાં આવી શકે છે. પટોડી પરિવારને મધ્યપ્રદેશ હાઈકોર્ટ તરફથી તેમનો પક્ષ રજૂ કરવા માટે સમય મળ્યો હતો, પરંતુ પરિવાર દ્વારા હજુ સુધી કોઈ દાવો રજૂ કરવામાં આવ્યો નથી. ઉલ્લેખનીય છે કે ભોપાલના નવાબની મોટી દીકરી અબીદા પાકિસ્તાન સ્થાયી થઈ જતાની સાથે જ નવાબ પરિવારના વંશજ સૈફ અલી ખાન અને શર્મિલા ટાગોર આ સંપત્તિ પર દાવો કરી રહ્યા છે. સરકાર હવે આ સંપત્તિનો સર્વે કરાવી અને કાયદાકીય કાર્યવાહી હેઠળ તેના પર કબજો મેળવી શકે છે. બે હજાર પંદરમાં સરકારે આ સંપત્તિને સરકારી સંપત્તિ જાહેર કરી હતી. ભોપાલમાં સ્થિત રૂપિયા પંદર હજાર કરોડની સંપત્તિમાંથી ઘણી સંપત્તિ વેચાઈ ગઈ છે. આ સંપત્તિ કોહેફીજાથી ચિકલોદ સુધી વિસ્તરેલી છે. પટોડી પરિવારની આશરે સો એકર જમીન પર દોઢ લાખથી વધુ લોકો રહે છે, પણ આ સંપત્તિને શત્રુ સંપત્તિની કેટેગરીમાં રાખવામાં આવી છે. શત્રુ સંપત્તિ ભારત પાકિસ્તાન વિભાજન અથવા ભારત ચીન યુદ્ધ બાદ જે લોકોએ ભારતીય નાગરિકતા છોડી દીધી હતી તે સંપત્તિ શત્રુ સંપત્તિમાં ગણાય છે.
देखिए, अभी तो ये एक स्टे हटा है खाली, है ना, इसके अलावा भी कुछ नहीं है। कोई ऐसा तो नहीं कि सरकार अभी इसका अधिग्रहण कर लेगी। भाई, शत्रु संपत्ति का जो अधिनियम है, जो कानून है, वो आप समझिए पहले क्या है। तो पहले शत्रु संपत्ति वो है जो भारत आज़ाद हुआ था, उसके बाद जो लोग भारतीय नागरिक जो थे वो पाकिस्तान या चाइना चले गए थे, तो वो वो उनकी जो संपत्ति बची थी वो शत्रु संपत्ति थी। तो इस श्रृंखला में सबसे पहले आफ्ताब बेगम जो थी भोपाल नवाब, छोटी बेगम जो थी भोपाल नवाब की, वो छोटी बेगम की जो संपत्ति वो सरकार ने कुछ प्रॉपर्टी, कुछ संपत्ति जो है वो शत्रु संपत्ति घोषित करी। अब जो है दूसरा मामला आया आप बेगम आबिदा सुल्तान का, नवाब भोपाल नवाब की जो बड़ी बेटी थी, तो उनके नाम पे जो संपत्ति होगी तो वो जांच में है, और उनके नाम पे जो संपत्ति सरकारी रिकॉर्ड में दर्ज होगी तो वो शत्रु संपत्ति अगर हो सकती है, अदालत उस पर कोई निर्णय दे सकती है तो वो शत्रु संपत्ति हो सकती है। बाकी अदरवाइज इसके अलावा जो सारी संपत्ति है जो दूसरे लोगों के नाम है तो वो शत्रु संपत्ति कैसे हो सकती है।
ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો સુડતાલીસ સુધી ભોપાલ એક રજવાડું હતું અને નવાબ હમીદુલ્લાહ ખાન તેના છેલ્લા નવાબ હતા. તેઓ મનસૂર અલી ખાન પટોડીના દાદા હતા અને તેમણે ત્રણ પુત્રીઓ હતી, જેમાંથી આબિદા સુલતાન ઓગણીસો પચાસમાં પાકિસ્તાન સ્થાયી થઈ ગયા હતા. તેમની બીજી પુત્રી સાજિદા સુલતાન ભારતમાં રહી અને સૈફ અલી ખાનના દાદા નવાબ ઇફ્તિખાર અલી ખાન પટોડી સાથે લગ્ન કર્યા હતા. આ પછી વર્ષ બે હજાર ઓગણીસમાં કોર્ટે સાજિદા સુલતાનને કાનૂની વારસદાર તરીકે માન્યતા આપી અને સૈફ અલી ખાનને મિલકતનો એક ભાગ વારસામાં મળ્યો. જો કે તેમની દાદીની મોટી બહેન આબિદા સુલતાન પાકિસ્તાન ગઈ હોવાથી તેમની મિલકત દુશ્મન સંપત્તિ અધિનિયમ હેઠળ સરકારની નજરમાં આવી હતી. તો બીજી તરફ ભોપાલના કલેક્ટર કૌશલેન્દ્રસિંહે આ સમગ્ર મામલે શું કહ્યું તે સાંભળીએ.
अभी अ, मेरे संज्ञान में ऐसा बताया गया है कि हाई कोर्ट ने कोई ऑर्डर पास किया है। अभी मैं उसको अभी मुझे मिला नहीं है, मैं उसको देख लूंगा और जो भी माननीय न्यायालय के निर्देश होंगे उनका पालन करेंगे।
વાસ્તવમાં સમગ્ર ભોપાલમાં છેલ્લા બોતેર વર્ષમાં શત્રુ સંપત્તિઓમાં જે લોકોના નામ સામેલ છે તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ભોપાલ રજવાડાના નવાબ હામિદુલ્લાહ ખાનની મોટી દીકરીના પાકિસ્તાન સ્થળાંતર બાદ જ પટોડી પરિવારની સંપત્તિને શત્રુ સંપત્તિમાં રાખવામાં આવી રહી છે. જોકે પટોડી પરિવાર પાસે ડિવિઝન બેન્ચમાં પડકાર આપવાનો વિકલ્પ બાકી છે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે શું સૈફ અલી ખાન પોતાની જમીન બચાવવામાં સફળ થશે ખરો? Bureau report, G S T V.